Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખારાપાટ ઝાલાવાડ પંથકમાં અને સુરેન્દ્રનગર જિલ્લામાં તેમજ જિલ્લા તલાટી મંડળમાં આ વ્યક્તિની ખોટ પડી છે. સુરેન્દ્રનગર જિલ્લાના સમાજ આગેવાન જીએલ મકવાણાના વહાલસોયા દીકરા સ્વર્ગીય આનંદભાઈ મકવાણાના આત્માને કોટી કોટી વંદન સહ શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. આપણી આ સમાજ અને કલાકાર મિત્રોને મોટી ખોટ છે. એમના પરિવારજનોને પણ એમના કુટુંબમાં આવા વિરલ વ્યક્તિ ગુમાયાનું ભારોભાર દુઃખ છે. એમને પણ પરમાત્મા આ દુઃખને સહન કરવાની શક્તિ આપે તેવી પ્રભુને પ્રાર્થના. બીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે અશ્રુભીની આંખે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. ખારાપાટ ઝાલાવાડના મિત્ર વર્તુળની પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. રિપોર્ટર ડીકે મકવાણા.
અને કાંઈ હસતા થોડું આવડે. દુનિયામાં તકલીફો વચ્ચે બધાને કાંઈ હસતા થોડું આવડે અને આમ હસતા હસતા કાંઈ મરતા થોડું આવડે. અને હું તો કાંઈ ધ્રુવ તારો છું કે ઝગમગી ઉઠું, હું તો કાંઈ ધ્રુવ તારો છું કે ઝગમગી ઉઠું, આ તેજ લીસોટા જેમ મને ખરી પડતા થોડું આવડે. અને સંબંધોના સરવાળા સુધી જ સીમિત શિક્ષણ મારું, સંબંધોના સરવાળા સુધી જ સીમિત શિક્ષણ મારું, લાગણીમાં કાંઈ ભાગાકાર ને બાદબાકી કરતા મને થોડું આવડે. અને હું તો બે જળજળિયા ટીપામાં ડૂબી જાઉં છું.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.